સુરતના મહિધરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરવાના ચાલતા રેકેટનો ગુજરાત એટીએસ અને સુરતની ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી ઝડપી પાડ્યું છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશનની ગાઈડલાઇનનો ભંગ કરી ચલાવવામાં આવતા રેકેટમાં બે આરોપીઓની બે પોઈન્ટ અડતાલીસ લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે, જ્યારે દુબઈ રહેતા આરોપી સહિત ચાર લોકોને વોન્ટેડ જાહેર કરાયા છે. દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારા તત્વો પર ગુજરાત એટીએસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે. દેશને આર્થિક રીતે નુકસાન પહોંચાડવાના કૃત્ય કરતા તત્વોને ઝડપી પાડવા એટીએસ દ્વારા ભારે કમર કસવામાં આવી છે, જે અન્વયે ગુજરાત એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત એટીએસના સૂત્રો પાસેથી મળતી જાણકારી અનુસાર સુરતના મહિધરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરી ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન ગાઈડલાઇનનો ભંગ કરી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં તબદીલ કરવાનું રેકેટ ચાલી રહ્યું હોવાની માહિતી પોલીસને મળી હતી. જે માહિતીના આધારે એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી મહિધરપુરા ખાતે ચાલતા ગેરકાયદે ટેલિફોન એક્સચેન્જ પર છાપો માર્યો હતો, જ્યાંથી આઈએસડી કોલને લોકલ કોલમાં તબદીલ કરવાનું રેકેટ ચલાવતા સૌરભ ચિન્મય સરકાર અને પ્રેમ ઉર્ફે બોની બિપિનચંદ્ર ટોપીવાળાને રંગે હાથ પકડી પાડ્યા હતા. મહિધરપુરા સ્થિત ભવાનીવાડ ખાતે આવેલા ભવાની વિલાના ત્રીજા માળે છાપો મારી પોલીસે સ્થળ પરથી અલગ અલગ કંપનીના અઠ્યાવીસ જેટલા સિમ કાર્ડ લગાવેલ સિમ બોક્સ, ફાયરવોલ સહિત બે પોઈન્ટ અડતાલીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો, જે આરોપીઓ વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
ગુજરાત એટીએસને ઇનપુટ મળેલ કે સુરત શહેરમાં મહિધરપુરા વિસ્તારમાં આઈએસડી કોલની આડમાં લોકલ કોલ બનાવી અને દેશની આંતરિક સલામતીને જોખમમાં મૂકવાનું એક રેકેટ ચાલી રહ્યું છે. જે આધારે એટીએસની ટીમ અહીંયા સુરત આવી, શહેર સુરત ક્રાઇમ બ્રાન્ચનો હેલ્પ મેળવી અને મહિધરપુરા વિસ્તારમાં રેડ કરતા બે આરોપી સૌરભ ચેનવીન્ય અને બોની બિપિનચંદ્ર ટોપીવાલાઓને હેરેસ કરી અઠ્યાવીસ સિમ કાર્ડ સાથે બે લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આખું રેકેટ કઈ રીતે ચલાવતા હતા, મુખ્ય આરોપી ક્યાં છે અને ક્યાંથી આખું નેટવર્ક ચાલતું હતું?
મુખ્ય આરોપી બે છે, સૌરભ અને બોની. આ બંને આરોપીઓ એક સોફ્ટવેર ડેવલપ કરી સીપીયુ તથા સિમ બોક્સ પાર્સલમાં સિમ મૂકી અને વોઇટેક કંપનીના ટેકનિશિયનો મોકલી અન્ય પાર્ટીઓને મોબાઈલ સિમ કાર્ડથી કોલ કરી અને આખું કૌભાંડ આચરતા હતા. અને જે ઇન્ટરનેશનલ કોલ છે એને લોકલ કોલમાં જે માણસે કોલ થાય એને એવું લોકલ કોલ દેખાય, ઇન્ટરનેશનલ કોલ દેખાય નહીં, એ રીતનું ષડયંત્ર રચી અને આ કૌભાંડ આચરતા હતા.
એટીએસની ટીમને કઈ રીતે માહિતી મળી હતી, કઈ રીતે?
રીતે ટીમ પહોંચી આરોપી સુધી?
એટીએસને એમના ઇનપુટના આધારે માહિતી મળેલ હતી, જેના આધારે એમને સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ બનાવી બંને ટીમો એક સાથે જઈ અને રેડ કરતા બંને આરોપી ત્યાંથી સ્થળ પરથી મળી આવ્યા છે અને સિમ કાર્ડનું બોક્સ, સિમ કાર્ડ એ બધું જગ્યા પરથી સ્થળ પરથી મળી આવેલ છે. બંને આરોપીઓ અમારા એટીએસ એટીએસની સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચના પરમાર સાહેબ પણ એની સાથે જોડાયેલા હતા. વધુ વિગત પરમાર સાહેબ આપશે. અગાઉ પકડાઈ ચૂકેલ નથી. જીગર ટોપીવાલા એ દુબઈમાં છે અને એના થ્રુ આ બધું રેકેટ ચલાવવામાં આવતું. એ તપાસ ચાલુ છે, વધુ તપાસ કરતા ખબર પડશે કોણ એકબીજાના સંપર્કમાં હતું, કોણ કેવી રીતે આ કૌભાંડ આચરતા હતા, એની વધુ વિગતે તપાસ કરવામાં આવશે. જીગર એ દુબઈના ક્રિકેટના સટ્ટાના કેસમાં અગાઉ પકડાઈ ચૂકેલો છે અને આમાં કેવી રીતે એ ચલાવતો હતો એ હવે તપાસનો વિષય છે. એ હવે આજે આ લોકોને પકડાયેલા છે, એમના રિમાન્ડ લેસી અને આગળની વિગત એમના આરોપીઓના પાસેથી ખબર પડશે કે કેવી રીતે આ લોકો કૌભાંડ આચરતા હતા, કેવી રીતે આઈએસડી કોલવાળાનો સંપર્ક કરતા હતા, ક્યાંથી નંબરો લાવતા હતા, એ બધી વિગત હવે વિગતે તપાસના અંતે જોવા મળશે.
આરોપીઓ દ્વારા ટેલિફોન એક્સચેન્જના નિયમ the Indian telegraph એક્ટનો ભંગ કરવામાં આવ્યો હતો, જે ગેરકાયદેસર ટેલિફોન એક્સચેન્જ ચલાવવાથી દેશના અર્થતંત્રને પણ ખૂબ જ મોટું નુકસાન થાય છે. એટલું જ નહીં પરંતુ દેશની સુરક્ષા સામે પણ ખતરો ઊભો થાય છે. જ્યાં ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી ચાલતા રેકેટનો પર્દાફાશ કરી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી સિમ બોક્સ, અલગ અલગ કુલ એકત્રીસ SIM card, firewall, C P U, desktop switch, બે લેપટોપ તેમજ એલ એ એન કેબલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે આ ગુનામાં સંડોવાયેલા અને ફરાર આરોપી જીગર ટોપીવાળા ક્રિકેટ સટ્ટાકાંડનો આરોપી છે, જ્યાં પોલીસે જીગર ટોપીવાળાની સાથે સાથે વોઇટેક કંપનીના ટેકનિશિયન અનુપ સહિત બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.